દાંતીવાડા તાલુકાનું મુખ્ય વેપારી મથક ગણાતું પાંથાવાડા બજાર રોજબરોજ હજારો લોકોની અવરજવરથી ગુંજતું રહે છે. આજુબાજુના ત્રીસથી ચાલીસ ગામોના લોકો ખરીદી માટે અહીં આવતા હોવાથી અહીંની સુવિધાઓ ઉપર ખાસ ભાર રહે છે. પરંતુ બજારના મુખ્ય રસ્તા ઉપર એસએલ પ્લાઝા સામે આવેલ જાહેર શૌચાલય છેલ્લા કેટલાક સમયથી બંધ રાખવામાં આવતા વેપારીઓ તેમજ ગ્રાહકોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. સ્થાનિક વેપારી જીહાભાઈ ડી ચૌધરીના જણાવ્યા મુજબ જાહેર શૌચાલયના દરવાજાઓ સફાઈ કર્મચારી દ્વારા લોક કરી દેવામાં આવ્યા હતા, જેના કારણે ખાસ કરીને મહિલાઓ તેમજ પુરુષોને શૌચક્રિયા માટે ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. વેપારી નરેશ ડાભીએ પણ જણાવ્યું છે કે રોજબરોજના વેપારમાં આવતા ગ્રાહકોને શૌચાલયની તકલીફના કારણે તણાવ અનુભવવો પડે છે. ત્યારે બીકે ન્યૂઝ ચેનલના પ્રતિનિધિએ સ્થળ ઉપર જઈ હકીકતની તપાસ કરી હતી અને ત્યારબાદ પાંથાવાડા તલાટી વસંતભાઈ રબારીનો ટેલિફોનિક સંપર્ક કર્યો હતો. તલાટીએ જાણકારી આપતા જણાવ્યું કે આ મુદ્દાની તાત્કાલિક નોંધ લઈ લેવામાં આવી છે અને જાહેર શૌચાલયના તાળા ખોલાવી યોગ્ય વ્યવસ્થા કરવા માટે જરૂરી પગલાં લેવામાં આવશે. સ્થાનિક વેપારીઓએ તંત્રને વિનંતી કરી છે કે પાંથાવાડા જેવી વ્યસ્ત બજારમાં જાહેર મૂળભૂત સુવિધાઓ સતત ઉપલબ્ધ રહે, જેથી આવન જાવન કરતા લોકો તથા વેપારીઓને મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાય સમયથી પાંથાવાડા ગ્રામ પંચાયત મૂળભૂત સુવિધાઓ આપવામાં નિષ્ફળ ગઈ છે, જેથી સ્થાનિક લોકોની માંગ છે કે તંત્ર ઘોર નિંદ્રામાંથી બહાર આવીને રોડ રસ્તાઓ, સ્વચ્છ શૌચાલય, પાણી, સફાઈ જેવી જનસુખાકારી માટેની મૂળભૂત સુવિધાઓ પૂરી પાડે.
મારું નામ જયાભાઈ ચૌધરી છે. હું પાંથાવાડાના બાજુના ગામનો છું અને પાંથાવાડામાં દુકાન ધરાવું છું, એક વેપારી છું. અહીં પાંથાવાડામાં બજારમાં જાહેર શૌચાલય છે, એમાં રોજ લોક જ લાગેલા હોય, બરાબર. કોઈ ભાઈ બે વ્યક્તિ બહારથી આવે, બરાબર, એને પેશાબ પાણી કરવું હોય તો ક્યાં જાય માણસ? અમે એક મહિનાથી આ મૂતરડી લોક જોઈએ છીએ, છતાં પણ કોઈ દિવસ ખુલતો નથી. કાલ આવ્યો તો કાલ સફાઈ કરીને લોક મારીને ચાવી લઈને વયો ગયો.
હું પથાવાળા નરેશભાઈ વાતાભાઈ ડાભી મારું નામ છે અને આ મૂતળી જાહેરમાં છે. હું ક્યારે બી આવું તો મૂતળી તાળા લાગેલા છે અને કોઈ જનતા સવારથી નવ વાગ્યાથી બ્લોક મારેલા ચોવીસ કલાક ચાલુ રહે. મારી માંગ એક જ છે કે લોક ના લાગવો જોઈએ. અહીંના પથાવાડા ગામમાં ચાલીસ ગામ આવે, બેન બેટી ક્યાં જાય મૂતરવાનું, એકી પાણી કરવા ક્યાં જશે? મારું કહેવું એક જ છે કે લોક ના લાગવું જોઈએ, મૂતળીએ લોક લાગવું ન જોઈએ, ખુલ્લું રાખવું જોઈએ.